તો કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? આજે જોઈ શકો છો ભાઈ, હારભાઈ છે ભાઈ જેલમાં. તો હવે આજે આપણે છૂટી ગયા છીએ. હવે પોલીસવાળા બધી વાતચીત કરી ભાઈ, હવે શું છે ભાઈ, અમે હવે જાવી ભાઈ. આપણે લગભગ ભાઈ બધી ગાડીઓ આવી ગઈ લાગે છે. તો હવે આપણે આમની સાથે વાતચીત કરીએ. તો હવે આમની સાથે મારી બધી વાતચીત થઈ ગઈ. તેમને મેં કીધું છું ભાઈ, હવે તમે છૂટી ગયા છો ને ભાઈ આપણા દાદા પણ આવ્યા છે, તો દાદા ભાઈ આપણે પગે પગે લાગી લઈને ભાઈ આપણે આવી ગયા છે ભાઈ, છૂટી ગયા છે પાછા જેલમાંથી. અને ભાઈ જોઈ શકો છો આપણી ભાઈ ત્રણે ત્રણ ગાડીઓ ભાઈ આપણને સ્પેશિયલ ભાઈ લેવાઈ ગઈ છે. આ ભાઈ આ ભાઈ આપણી થાર, આ ભાઈ આપણી ફોર્ચ્યુનર ને આ ભાઈ આપણો ખરેપિયો ભાઈ. આપણી ભાઈ ત્રણે ત્રણ ગાડી આવી ગઈ છે. તો દાદાને બિહાડી ભાઈ ફોર્ચ્યુનરમાં, ત્યારબાદ મળીએ. તો પેલા દાદાને ફોર્ચ્યુનરમાં બેસાડીને આપણે બેસી. તો દાદા ભાઈ બેસી ગયા છે ને હવે આપણે પણ બેસી જઈએ ભાઈ, એટલે કે હારભાઈ ભાઈ ભાઈ ફોર્ચ્યુનરમાં બેસી ગયા ભાઈ. હવે જોઈ શકો છો આજે હારભાઈ પાસે નાતું બાતું નહોતું ભાઈ. હવે ઘરે જઈને તો આપણી ભાઈ ત્રણે ત્રણ ગાડી ભાઈ જોઈ શકો છો આપણા કાફીલો ભાઈ લઈને જવાનું છે ઘરે. તો હવે આપણે પોગતા થઈ ભાઈ ઘર બાજુ. અને જોઈ શકો છો ભાઈ આપણો કંઈક આ વ્યૂ છે ભાઈ. હવે આપણી ભાઈ બધી ગાડીઓ લઈને આપણે પોગતા થઈ ભાઈ. થાર આમથી આમ આવે છે ભાઈ. તો હવે ભાઈ આપણે રોડે જઈને મળીએ અને તમારા ભાઈને થોડોક સાથ સપોર્ટ આપજો ભાઈ. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. હવે તમે હમણાંથી ભાઈ કાંઈ સપોર્ટ નથી આપતા ભાઈ, થોડોક લાઈક વીડિયો વીડિયો શેર કરો ભાઈ, તમે વ્યૂ ભાઈ વધારો, વ્યૂ વધારો. તો હવે આપણે અહીંયા રસ્તે જઈને મળીએ. તો ભાઈ હવે આપણે ભાઈ રસ્તે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો ભાઈ આખો વ્યૂ, આપણી થાર, આપણો ફોર્ચ્યુનર ને ભાઈ આપણી ત્રણેય ગાડીઓ ભાઈ પાછી ભેગી થઈ ગઈ છે. અને ભાઈ જોઈ શકો છો ત્રણેય ગાડીઓનો ભાઈ આપણો વ્યૂ પણ ભાઈ એવો આવે છે ને કે વાત જ ન પૂછો ભાઈ. ઓ ઓ ભાઈ, ઓ ભાઈ, આને તો ભાઈ સિસ્ટમ હેંગ કરી. આમ જો ભાઈ લાગે ફોર્ચ્યુનર તો ભાઈ આમ જોતો ખરા ભાઈ, ફોર્ચ્યુનરનો તો ભાઈ આખો ઓલો ઋતુબો જ કંઈક અલગ છે હો ભાઈ. અને ભાઈ જોઈ શકો છો આપણે ત્રણે ત્રણ ગાડી. તો હવે આપણે ભાઈ પાછી લઈને મળીએ. તો ભાઈ એ ભાઈ પાવ ભાઈ કોપીઓ ભાઈ આપણે ભાઈ ઠોકી નાખ્યો, કાંઈ વાંધો નહીં ભાઈ, એ બધું પતાવીને આવશે. તો ભાઈ હવે આપણે પહોંચતા થાય ભાઈ આપણે ઘર બાજુ ને ભાઈ આપણે ઓફિસે ભાઈ જોઈ લઈએ ભાઈ કાંઈ કામકાજ ના ભાઈ આવે. તો હવે ભાઈ આપણે પહોંચીએ ઓફિસ ઘર બાજુ, દાદાને ઉતારીએ અને આપણે પણ આપણે પણ નાઈટ બાય ધોઈને તૈયાર થઈ જાય. તો બસ હવે ભાઈ આપણે પહોંચી જ ગયા છે આપણા ઘરે. ઓલી બે ગાડીઓ હમણાં ભાઈ આવી જશે ઓફિસે. તો હવે ભાઈ આપણે ઉતરી જઈએ અહીંયા ને આપણે ભાઈ આપણે નહીં ભાઈ ધોઈને મળીએ. અને ભાઈ આજે હારભાઈ ભાઈ ફોર્ચ્યુનરમાં ઉતરી ગયા ને ભાઈ દાદા પણ ઉતારી લીધું. તો હવે નહીં ધોઈને મળીએ. તો ભાઈ આજે હારભાઈ નહીં ધોઈને થઈ ગયા છે તૈયાર ભાઈ. જોઈ શકો છો કંઈક હારભાઈનો વ્યૂ ને ભાઈ હારભાઈનો ઘોડો, એટલે કે ભાઈ હારભાઈની ફોર્ચ્યુનર. ઓ ભાઈ હારભાઈની ભાઈ ફોર્ચ્યુનર તો આવી ગઈ ભાઈ, વાત અલગ જ છે હો ભાઈ. તો હવે ભાઈ આપણે નીકળીએ ભાઈ આપણી હારભાઈની ફોર્ચ્યુનર લઈને ભાઈ ઓફિસ બાજુ, કારણ કે અહીંયા ભાઈ થોડું કામકાજ છે, તો ઓફિસે થોડું કામકાજ પતાવીએ. તો હવે નીકળતા થાય ભાઈ આપણી ઓફિસ બાજુ. ભાઈ તમને ખબર જ છે ભાઈ આપણી ઓફિસ અને આપણે ભાઈ આગલા બધા એપિસોડ જોઈ આવજો, ન જોયા હોય તો ચેનલમાં નવા હોય તો. અને ભાઈ જોઈ શકો છો કે આ કંઈક આપણું ઘર છે, આવું કંઈક ભાઈ આપણું ઓફિસ છે. એટલે ઘર ક્યાં આવડે ભાઈ, આપણી ઓફિસ છે. તો ઓફિસે હવે થોડું કામકાજ બામકાજ કરે, આપણે ફોર્ચ્યુનર સરખી રીતે પાર્ક કરી અને ઓફિસે થોડું કામકાજ કરીને મળીએ.
ઓફિસે ભાઈ બધું કામકાજ પતી ગયું છે. હવે ભાઈ આપણે ડાયરેક્ટ જવાનું છે ભાઈ આપણે ગામમાં આટો મારવા. ભાઈ કેટલા દિવસથી ભાઈ આપણે ગામમાં આટો નહોતો માર્યો, તો ગામમાં આટો બાટો મારીએ ત્યારબાદ મળીએ. તો હવે જઈએ આપણે ભાઈ ગામ ગામ બાજુ. તો ગામ ગામમાં જઈને એટલે કે આપણે અહીંયા આટો બાટો મારીને તમને મળીએ. તો ભાઈ હવે બસ આપણે જોઈ શકો છો ભાઈ આપણી ભાઈ ફોર્ચ્યુનર ઓ ભાઈ, હાર ભાઈની ફોર્ચ્યુનર ઓ ભાઈ. તો ભાઈ બસ હવે ભાઈ આપણે પહોંચવા જ આવ્યા છીએ ભાઈ, જોઈ શકો છો નો ભાઈ સામે ભાઈ પોલીસવાળા ભાઈ આપણને દેખાઈ ગયા છે. આ ભાઈ પોલીસવાળા ભાઈ અત્યારે હમણાંથી ભાઈ કારણ કે ભાઈ ગમે ત્યારે ભાઈ ઊભા જ હોઈએ ભાઈ પોલીસવાળા, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તો ભાઈ કાયદામાં જ છીએ ભાઈ. તો ભાઈ હવે આપણે જતા જ આવ્યા ભાઈ. અને ભાઈ ઓલા ભાઈ મને ઈશારો કરી દીધો છે કે ભાઈ ગાડી થોડીક આ બાજુ ભાઈ લઈ લીજે. તો હવે ભાઈ આપણે ગાડી લઈ લે હવે સાઈડમાં, કારણ કે ભાઈ પોલીસવાળાએ કીધું છે કે ભાઈ ગાડી થોડીક આ બાજુ લઈ લીજે. તો આપણે ગાડીને મૂકતા થઈ ભાઈ સાઈડમાં, તો પાર્ક બાર્ક કરીને સાહેબરે વાત કરીએ. બોલો બોલો સાહેબ શું છે આપણે શું કાંઈ આપણો વાક તો હોય, આપણે સીટ બેલ્ટ બીટ બેલ્ટ તો ભાઈ બધું બાંધેલું જ છે. તો હવે હાર ભાઈ ઉતરી ગયા ને હવે હાર ભાઈ સાહેબારે વાત કરી લે, ત્યારબાદ મળીએ ને આ ભાઈ આપણા તો વાતચીત બાતચીત કરીને મળીએ. તો સાહેબ બધી વાતચીત થઈ ગઈ છે. એમને એમ કીધું છે ભાઈ આગળનો ઝંડો જે છે તે તમે કઢાઈ નાખજો, ઝંડો છે તે, કારણ કે તે ભાઈ આ પહેલી વખત છે એટલે જવા દેવી છે ભાઈ, બીજી વખત કઢાઈ નાખજો. અને ભાઈ આપણે ટ્રેક્ટરની વાત કરું તો ભાઈ આપણું ટ્રેક્ટર છૂટી ગયું છે તે તો ભાઈ હું જે જેલમાં ગયો હતો તેથી જ ભાઈ આપણે હારભાઈ જેલમાં ગયા હતા ભાઈ, તેથી ટ્રેક્ટર છૂટી ગયું હતું, તેથી જ ભાઈ આપણે જે ટ્રેક્ટર મોકલાવી દીધું હતું. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી બીજા વિડીયો જોતા રહેજો. Tata, good bye, bye bye, tata.